સુખી થવું હોય તો થોડીક વાત ધ્યાનમાં રાખવા જેવી છે. એટલે બધાએ ભણેલા હઈશું, ભણેલા જોઈએ, કક્કો તો આવડતો જ હોય. કક્કાના બહુ સરસ શબ્દો આપણને એક લેસન આપે છે. એ લેસન જો શીખી જઈએ તો આ મુસલમાનની જેમ આપણે દુઃખી ન થઈએ. શું ક ખ ગ ઘ, આપણે ત્યાં ક એટલે કલમનો ખ, ખ ખટારાનો ખ, ગ તો વાંધો નહીં, ગધેડાનો નહીં બોલતા હો. હા, એ આજે બધું આપણું આ બિન સાંપ્રદાયિકના નામે ઘણું બધું બગાડી નાખ્યું છે. આપણી જૂની બારક્ષરીમાં અને જૂના આપણા પુસ્તકોમાં, પાઠ્યપુસ્તકોમાં ગ ગણપતિનો ગ વપરાતો, અમુક અમુકને એમાં પેટમાં તેલ રેડાણું. આ ગણપતિ નો ચાલે, કેમ? એ હિન્દુના દેવ કહેવાય. તો આપણો દેશ બિન સાંપ્રદાયિક કહેવાય. આ દેશ બિન સાંપ્રદાયિકના નામે એટલો બધો હેરાન થયો છે, ન પૂછો વાત. આ દેશ ધર્મનિરપેક્ષના નામે, જાતિવાદથી પર થવાના નામે એટલો બધો બરબાદ થયો છે કે વધારે ને વધારે જાતિવાદ મજબૂત થતો ગયો છે. કારણ કે જાતિએ જાતિએ કરી કરી અને એકબીજાના અધિકારો પ્લસ માઇનસ જે થયા છે એને કારણે સમાજને ઘણું ડેમેજ થયું છે. ખેર, એ બધી રાજનીતિની વાતો છે, આપણો વિષય નહીં, પણ એટલી વાત તો પાકી કે ગ હંમેશા માટે ગણપતિનો જ રહેવો જોઈએ, એ ક્યારે ગધેડાનો ગ ચાલે નહીં. તો કલમ ખટારો આજે આપણે થોડુંક શીખીએ. આપણે જે શીખાતા એના કરતાં કંઈક વિશિષ્ટ, કારણ કે હવે આપણે બાળક રહ્યા નથી, હવે કાંઈક આપણે સમજણા થયા છીએ, હવે કાંઈક આપણા જીવનમાં સમજણની પણ આપણે જરૂર છે. માટે આ કલમ ખટારો એકવાર આપણે સાંભળીએ અને ધ્યાનમાં લઈએ. ક એમ કે છે કદી રિસાવવું નહીં. શું ક કે છે? કદી રિસાવવું નહીં, કારણ કે જેટલા રિસાઈએ એટલા આપણા શરીરના હોર્મોન્સ છે એ ડેમેજ થાય છે, સારા સેલ જે છે એ નાશ પામે છે. કદી રિસાવવું નહીં. ખ એમ કે છે ક્યારેય ખોટું લગાડવું નહીં. વાત વાતમાં માણસને ખોટું લાગી જતું હોય એને માટેની આ વાત છે કે કોઈ ખોટું લગાડવું નહીં. કોઈક આપણને બે શબ્દ કહી જાય તો શબ્દ આકાશનો ભાગ માની એને સાઈડ કરી દે, પણ ખોટું લગાડવું નહીં. ગ એમ કે છે બહુ ગરમ મિજાજ રાખવો નહીં.
બહુ ગરમ મિજાજ સારો નહીં, વાત વાતમાં ગુસ્સો સારો નહીં, બહુ ગુસ્સો કરવો નહીં. ઘ એમ કે છે કે ઘરને મંદિર બનાવીને રાખજો. શું? તમારું ઘર એ પવિત્ર સ્થાન બની રહે, ઘર છે એને મંદિર બનાવીને રાખો. ચ કે છે ચતુરાઈ બધે ન દાખો. ચતુરાઈ સારી છે, ચતુરાઈ બહુ સારી છે, પણ ચતુરાઈ બધે સારી નથી. શું? પરિવારમાં રહો છો તો પરિવારમાં ચતુરાઈની બહુ જરૂર નથી, ત્યાં હૃદયના ભાવની જરૂર છે, હૃદયના ભાવથી જીવવાની જરૂર છે. ચતુરાઈ બધે ન દાખવો. છ એમ કહે છે છલ ક્યારેય ન કરો. તમે કોઈની સાથે છલ કરશો તો એનું પરિણામ તમારે પણ ક્યારેક છલથી જ ભોગવવું પડશે. એવી રીતના જ જ એમ કે છે કે જન્મ સફળ કરવાનું ભૂલશો નહીં. શું? જન્મ સફળ કરવાનું ભૂલશો નહીં. માનવ જન્મ મને તમને પ્રાપ્ત થયો હોય એ માત્ર ને માત્ર મોજ મજા કરવા માટે, જલસા કરી લેવા માટે નહીં, પણ જન્મ સફળ કરી લેવા માટે છે. અને જન્મનું સાફલ્ય એને કહેવાય કે જેમાં પ્રભુ ભક્તિ અને પ્રભુ પ્રાપ્તિના સાધનો થઈ જાય, એને કહેવાય જન્મ સફળ કરવો. ત્યારબાદ આવે છે ઝ. ઝ એટલે ઝંખના સારી વસ્તુની હંમેશાને માટે રાખો. શું? એક એવી દ્રઢ ટેક, એવી ઝંખના કાયમને માટે હોવી જોઈએ, પણ કેવી? સારા માર્ગે ભગવાનને મળવાની ઝંખના, સારા કામ કરવાની ઝંખના રાખીએ. ટ એમ કે છે કે બહુ ટક ટક કરવું નહીં. અળખામણા જો ન થવું હોય તો બહુ સરસ આ નાનું એવું સૂત્ર છે કે ટક ટક કરવું નહીં. ટકટક કોને કહેવાય? ખોટી રીતે પજવણી એને કહેવાય ટકટક કરવું. પછી આપણા હિતેચ્છુઓ, આપણા શુભચિંતકો, આપણા વડીલો આપણને કંઈ કહેતા હોય એને ટકટક ન કહેવાય. અને એ જ્યારે ટકટક લાગવા માંડે એટલે જીવનનો રથ પછી રકરક થઈ જવા માંડે, એ પછી ધીમે ધીમે ઊભો રહી જવા માંડે. એટલે ટકટક કોને કહેવું એ પણ સમજી રાખવું, ટકટક કરવું નહીં. ઠ કે છે ઠપકો મોટાનો સાંભળી લેવો. આપણા વડીલો હોય, ગુરુજનો હોય, એનો ઠપકો હોય તો ઠપકાને સાંભળી લેવો, એનું ક્યારેય માઠું લગાડવું નહીં, કારણ કે એ આપણા હિત માટે, આપણા સારા માટે કહે છે.
પણ આજે સહેજ પણ ઠપકો નથી સાંભળી શકાતો, નથી સમજી શકાતો, નથી સહન થઈ શકતો. ઠપકો સહન થવાનું જ્યારથી બંધ થયું ત્યારથી સંસ્કારો આવવાના બંધ થયા અને સંસ્કારોની સતત જાવક ચાલુ રહી. તો ઠપકો મોટાનો સાંભળી લેવો. ડ એમ કે છે કે હંમેશા ડર ભગવાનનો રાખવો, ભગવાનનો ડર રાખીને જીવવું. ઘણીવાર આપણે કહેતા તો ભગવાનનો તો થોડો ડર રાખ. ભગવાનનો ડર જો હોય તો ક્યારેય ખોટું કામ ન થાય, આપણાથી પાપ કર્મ થાય નહીં. ઢ એમ કે છે કે ઢગલાબંધ વસ્તુઓ ભેગી કરવી નહીં. જે વસ્તુની ખરેખર જરૂર હોય એ જ વસ્તુ રાખવી, પણ ઢગલાબંધ વસ્તુઓ ન રાખવી. વધારાની નકામી, કોઈ કામની ન હોય એવી વસ્તુઓનો સંગ્રહ તમારા ઘરમાં, તમારા પરિવારમાં અશાંતિ સર્જી મૂકશે, એવું ઢ કહે છે. ત્યારબાદ આવે છે ત. તરફદારી હંમેશા સાચાની કરવી. શું? સાચાની તરફદારી અવશ્ય કરવી. થ એમ કે છે કે થકાવટ મહેસૂસ ન કરો. થોડુંક કામ કરો ને થાકી જાઓ એ માણસની નિશાની નહીં. માણસ મજબૂત હોવો જોઈએ, થકાવટ એના જીવનમાં એને સ્થાન ન હોવું જોઈએ. અથાક મહેનત એ જ જીવતા માણસની નિશાની છે. ત્યારબાદ આવે છે દ. દર્દને નજરઅંદાજ કરતા શીખી લ્યો. નાની નાની ઉપાધિમાં કે નાના નાના પ્રશ્નોમાં, નાના નાના દર્દમાં બહુ મોટું એને સ્વરૂપ આપી દેવું નહીં. થોડીક દેહદશા મૂકી અને આત્મભાવ થોડો દ્રઢ કરીએ તો દર્દ થોડું ઘણું સહન થઈ શકે. ત્યારબાદ આવે છે ધ. ધર્મના કામમાં ક્યારેય ઢીલ કરવી નહીં. ધર્મનું કામ કરવાનું હોય, સારું કામ કરવાનું હોય, ભગવાનના ભજનરૂપી કાર્ય કરવાનું હોય તો એમાં ક્યારેય પણ ઢીલ કરવી નહીં. ધર્મના કામમાં ઢીલ નહીં. અને મહારાજે પણ બહુ સ્પષ્ટ લખ્યું શિક્ષાપત્રીમાં કે ધર્મનું કાર્ય તો તત્કાળ કરવું, આ મહારાજની આજ્ઞા છે. ધર્મના કામમાં ઢીલ કરવી નહીં અને વ્યવહારના કાર્યમાં ઉતાવળ કરવી નહીં. વ્યવહાર કામ બહુ વિચારીને કરવું અને ધર્મ સંબંધી કામ તત્કાળ કરવું. ત્યારબાદ આવે છે ન. ન એમ બોલે છે નફટાઈ ક્યારેય કરવી નહીં, નફટ ન થઈ જવું. ઘણીવાર માણસ લઈને પછી નફટ થઈ જતો હોય છે.
અને એવા પ્રસંગો જ્યારે બહુ બને છે ત્યારે માણસો આપતા બંધ થઈ જાય છે. માણસ મરવા માટે મજબૂર કરી દે, માણસ મરવા માટે છોડી દે, પણ મદદ કરવા માટે આગળ ન આવે, કારણ કે અનુભવ એવા થયા હોય. નફટાઈ માણસ એટલી બધી કરવા લાગ્યો છે ત્યારે માણસ માણસને જ મદદ કરવાનું ભૂલી જાય છે. આપણે ઘણા બધા જોઈએ છીએ, રસ્તામાં કાર લઈને જતા હો, આપણને ખાસ સૂચના આપવામાં આવે, અવાવરા સમયમાં અવાવરી જગ્યામાં ગાડી ઊભી ન રાખવી. કોઈક મદદ માગે, કોઈક બેસવા માટે હાથ લાંબો કરે તોય તે ગાડી ઊભી રાખવી નહીં. શું કામ? પ્રસંગો એવા બને છે, માણસ નફટ થઈ ગયો છે, મદદના નામે ગાડી ઊભી રાખે છે, ગાડી ઊભી રહે એટલે એને એને લૂંટી લે છે, એને નુકસાન પહોંચાડે છે. એટલે માણસ જ માણસનો દુશ્મન બની જાય, પછી માણસને માણસ પાસે મદદ માગવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલે ન એમ કે છે કે નફટાઈ ક્યારેય કરવી નહીં. પ એમ કે છે પક્ષપાત ક્યારેય કરશો નહીં. શું? પક્ષપાત બહુ મોટું પાપ છે, પક્ષપાત ન કરો. બધા આપણે માટે સમાન હોય. એનો અર્થ એમ છે કે આપણે જેની સાથે રહીએ છીએ એ બધા આપણા છે, એની વચ્ચે ક્યારેય વાલા દવલાપણું રાખવું નહીં, પક્ષપાત ન કરવો. વચનામૃતમાં અંતર્ગતમાં મહારાજે બહુ સરસ એક વાત કરી, તમે કદાચ ધ્યાનમાં હોય તો. આવે છે આવું ઉપર કંઈ? વચનામૃતમાં મહારાજે આ પ્રશ્ન ઉઠાવ્યો છે કે ભગવાનના સાધુ પક્ષપાત રાખે ખરા? હું કહો છો? ભગવાનના સંત ભગવાનના ભક્તનો પક્ષ રાખે છે. અભક્તોને ભગવાન ક્યારેય, ભગવાનના સંતો કે એનો પક્ષ ક્યારેય રાખતા? હું એક વાત તમને પૂછું, ભગવાન પ્રહલાદને બચાવવા માટે આવે કે હિરણ્યકશ્યપને બચાવવા માટે આવે? તો પક્ષપાત ન કહેવાય. ભગવાન હંમેશા માટે પોતાના ભક્તનો પક્ષ રાખે છે, એટલે સારાનો પક્ષ રાખવો પણ સારામાં પક્ષપાત કરવો નહીં. બાકી પહેલેથી જ એ તંત્ર એમને એમ ચાલ્યું આવે છે કે ભગવાન હંમેશા પોતાના ભક્તનો જ પક્ષ રાખે છે, અભક્તનો નહીં. ત્યારબાદ આવે છે ફ, ફસાવવાનો ક્યારેય પણ પ્રયાસ કરવો નહીં. કોઈને ફસાવવા, કોઈને શીશામાં પૂરી બૂચ મારવા, આવો ક્યારે ધંધો કરવો નહીં. બે પૈસા ઓછા મળશે તો ચાલશે, પણ કોઈને ફસાવી અને કોઈને આપણે આપણા તરફથી નુકસાન પહોંચાડીએ એ હરગીઝ ન ચાલે. આ ભગવાનના ભક્તોના જીવનમાં આ તમામ ગુણ હોવા જોઈએ. ત્યારબાદ આવે છે બ. બ એમ કહે છે કે બમણું આપતા શીખો.
શું જે કાંઈ છે બમણું આપો, એને કે આપીને રાજી થાવ, લઈને રાજી થવા કરતાં આપીને રાજી થશો તો ભગવાન તમને આપીને રાજી થશે. ત્યારબાદ આવે છે ભ. ભ એમ કહે છે ભગવાનનો હર હંમેશ પાડ માનો, ઉપકાર માનો. એ ભગવાને આપણા માટે ઘણું કર્યું છે, એ પરમાત્મા આપણે માટે ઘણું કરનારા છે, માટે ભગવાનનો પાડ માનો, ઉપકાર માનો. મ એમ કે છે મનની મરજી મુજબ ન વર્તો, મનમાં આવે એમ ન કરો, મનની મરજી પ્રમાણે ન ચાલો, કારણ કે મન છે એ માકડા જેવું છે. મન કે મત પે મત ચલિયો એ જીતે જી મરવા દેગા, મન કે મત પે મત ચલિયો એ જીતે જી મરવા દેગા. બહુ સરસ કંઈક આ પંક્તિ છે. મન હે મંડી મન વ્યાપારી, મન હી મન કા મોલ કરે, ભૂલ ભાલ ઓર નફા મુનાફા, પ્રાણ પંખેરુ હે સસ્તે, પ્રાણ પંખેરુ હે સસ્તે. મન કે મત પે મત ચલિયો એ જીતે જી મરવા દેગા. મનના આધારે ન રહો, મનની મરજી પ્રમાણે ન કરો, એવું મ કે છે. ત્યારબાદ આવે છે ય. ય કે છે યશ માટે ન જીવો, માત્ર ને માત્ર યશ, પદ, પ્રતિષ્ઠા, કીર્તિ મળે એને માટે ન જીવો. યશ જે કંઈ પ્રાપ્ત થાય એ બધો ભગવાનના ચરણે ધરો. ભગવાન કૃષ્ણ પરમાત્માના માતાનું નામ હતું યશોદા. યશોદાનો અર્થ શું? જે પોતાનો યશ બીજાને આપી દે છે, યશમ દદાતી ઇતિ યશોદા. પોતાની માથે કાંઈ યશ ન રાખે, યશ બધોય બીજાને માથે આપી દે. આપણા સત્સંગની એ બહુ વિશિષ્ટ રીતિ છે. ભગવાનના સંતો હરપલ એમ કે કે આ અમે નથી કરતા, આ તો ભગવાન કરે છે, ભગવાનના ભક્તો કરે છે, અમે નથી કરતા. ભગવાનના સંતો યશ હંમેશા માટે બીજાને આપે છે. આ બહુ મોટો ગુણ છે. એમ આપણે પણ એમાંથી શીખવા જેવું છે. યશ આપણે રાખવાને બદલે યશ બીજાને આપીને રાજી થઈએ. તો ય કે છે યશ માટે ન જીવો. ર એમ બોલે છે રસ્તો ક્યારેય ખોટો ન અપનાવો, સાચા રસ્તે ચાલો, રસ્તો બરાબર સ્વીકારો, એક્સેપ્ટ કરો. કારણ કે ખોટા માર્ગે જેટલા જઈએ એટલું પાછું યુટર્ન આવવું પડે, એટલું પાછું રિટર્ન થવું પડે, એટલી વધારે સમય શક્તિ આપણી વેડફાય. માટે ખોટા રસ્તે ન ચાલીએ. લ એમ કે છે લક્ષ્ય પાકું રાખો.
લક્ષ્ય એકદમ સ્પષ્ટ રાખો, ચોખ્ખું રાખો. એકવાર લક્ષ્ય નક્કી કર્યા પછી એમાં બીજું કાંઈ આવે નહીં. અર્જુન જ્યારે બાણ ચડાવે છે દ્રૌપદીના સ્વયંવરમાં અને ભગવાન કહે છે, અર્જુન શું દેખાય છે? માછલી દેખાય છે. બરાબર જો માછલાનું મોઢું દેખાય છે, બરાબર જો લક્ષ માછલીની આંખ દેખાય છે, બસ બાણ છોડી દે. એક લક્ષ્ય બરાબર પકડાઈ જાય પછી એ લક્ષ્ય સિવાય એને બીજું કંઈ દેખાય નહીં. એટલે લક્ષ્ય બરાબર પાકું રાખવું, અપનાવવું એ લ આપણને શીખવાડે છે. ત્યારબાદ આવે છે વ. વ એમ કે છે વગર પૂછે જવાબ ન આપવો. ખોટે ખોટું બોલ બોલ ન કરવું, વગર પૂછે જવાબ ન આપવો, સુખી થવું હોય તો. બહુ સરસ એક પ્રસંગ વાર્તા આવે છે. એ ગુરુ અને ચેલા બે જતા હતા અને રસ્તામાં એક ખોપડી પડેલી, માણસની ખોપડી પડેલી. એ ખોપડીમાંથી અવાજ આવ્યો, એમાંથી અવાજ આવ્યો, માણસ બોલતો એવી કે સંવેદના એવી રીતના વાત આવી. એટલે પેલો ચેલો જે હતો એ નજીક જઈને જોવે છે અવાજ ક્યાંથી આવે છે. અવાજની દિશા નક્કી કરી, આ ખોપડીમાંથી અવાજ આવે છે. બહુ રાજી થઈ ગયો. એને તરત પૂછ્યું કે તમારી આવી દશા કેમ થઈ, આવી દશા તમારી કેમ થઈ? એટલે કે બોલ બોલ કરવાથી, બોલ બોલ કરવાથી આવી દશા થઈ. અને અચરજ થયું કે જે પૂછે છે બધાનો જવાબ આપે છે. એટલે ચેલાએ ગુરુને કીધું, ગુરુ મહારાજ રાજાની પાસે જઈએ અને રાજાને વાત કરીએ, આવી એક ખોપડી એક ચમત્કારિક વસ્તુ છે, આપણે આપીએ, રાજા રાજી થાય. એટલે ગુરુએ કીધું, એ ખોપડીએ તને હમણાં જ કીધું આ દશા એની કેવી રીતના થઈ? બોલ બોલ કરવાથી દશા થઈને માટે રાજાએ તને પૂછ્યું, રાજાએ તને પૂછ્યું કે ક્યાં ખોપડી છે, શું ખોપડી છે, શેની ખોપડી, કાંઈ પૂછ્યું કે ના? તો પછી બોલવાની કોઈ જરૂર નથી. ચેલાને રહેવાનું નહીં, આગો પાછો થઈ અને સીધો પહોંચી ગયો મહારાજની પાસે કે મહારાજ કી જય હો, મહારાજ કી જય હો. શું? અરે એક એવી તમને વસ્તુ દેખાડું, તમે તમારી જિંદગીમાં ક્યારેય ન જોઈ હોય, અત્યારે મારી સાથે ચાલો. રાજા કે એક કામ કરો, અત્યારે કચેરીમાં બેઠો છું, કામ રાજકાજ છે, માટે પછી ના ના અત્યારે જ તમે આવો. એટલો બધો આગ્રહ, એટલો બધો આગ્રહ કર્યો અને રાજાનો હાથ પકડીને લઈ ગયો.
હાથ પકડીને લઈ ગયો. ગુરુ તો પોતાની કુટિયામાં જતા રહ્યા અને જ્યાં પેલી ખોપડી પડેલી અને ત્યાં ખોપડી પાસે આવી અને કીધું, મહારાજા, આ ખોપડી તમને લાગે છે માત્ર ખોપડી, પણ આ બહુ ચમત્કારિક વસ્તુ છે. કે શું ચમત્કાર છે? અને જે પૂછો એ બધું જવાબ આપ્યા. એમ રાજાએ પૂછ્યું, તારું નામ શું છે? અવાજ જ ન આવ્યો કઈ. બે ચાર સવાલ કર્યા પણ કોઈ સામેથી પ્રતિસાદ જ નહીં, કઈ અવાજ જ નહીં. અને રાજાનો મગજ ગયો, હાથમાં આવી ગઈ તલવાર, એક ઝાટકો માર્યો અને માથું પડી ગયું હેઠું, ખોપડીની બાજુમાં આવ્યું. અને પછી રાજા તો જતા રહ્યા અને ખોપડીમાંથી અવાજ આવ્યો કે હે ભાઈ, તારી દશા આવી કેમ થઈ? કે બોલ બોલ કરવાથી. વગર પૂછે બોલવું નહીં એ એક ગુણ છે, આપણને કકો શીખવાડે છે. ત્યારબાદ આવે છે શ, શરમનું ઘરેણું પહેરી રાખવું. લજ્જા, શરમ એ પણ માણસનું આભૂષણ છે. અને જ્યારથી શરમ નામનું આભૂષણ માણસે મૂકી દીધું છે ત્યારથી માણસ બેશરમ થઈ ગયો છે. માણસની વેલ્યુ રહી નથી. માણસનો આચાર, વિચાર, વ્યવહાર, સંસ્કાર એ બધું નષ્ટ થવા લાગ્યું છે, કારણ શરમ રહી નથી માટે. ત્યારબાદ આવે છે સ, સગડીનો સ. સ કે છે સરસ વાણી બોલવી. વાણી બોલીએ તો સારી બોલીએ, વાત કરીએ તો સામેવાળાને ગમે, ફાવે, માફક આવે, સ્વીકાર થાય એવી વાણી ઉચ્ચારીએ. પણ વાણીમાં જો કર્કશતા હોય, વાણીમાં વિવેક ન હોય તો આપણે પોતે અળખામણા થઈ જઈએ. કેવા થઈ જઈએ? અળખામણા. વાણી એટલી પવિત્ર, વાણી એટલી મધુર હોય. બસ એક જ વાત માત્ર સમજી રાખીએ કે સામેવાળાના હૃદયમાં ઠાકોરજી બિરાજમાન છે, માટે હું એવી વાણી વાપરું, હું એવી વાત કરું કે સામે મારા ઠાકોરજી મારા પર નારાજ થાય નહીં. આટલો એક માત્ર તમને જો પ્રિન્સિપલ પકડાઈ જાય તો ક્યારેય પણ કર્કશ વાણી, ખરાબ વાણી આપણા મોઢામાંથી બોલાય નહીં, ક્યારેય ખરાબ શબ્દો નીકળે નહીં. હંમેશા માટે સારી વાણી નીકળે. કોઈ આપણને પૂછે તોય સરળ શબ્દોમાં, સારા શબ્દોમાં જવાબ આપીએ. કોઈ આપણને કદાચ હેરાન કરવાનો પ્રયાસ કરીએ તોય આપણે આપણી વાણી બગાડાય નહીં. એ આપણને સ શીખવાડે છે. ત્યારબાદ આવે છે સ, ફાડ્યો સ આપણે જેને કહીએ. એ સ એમ કે છે ષડયંત્ર ક્યારેય રચશો નહીં, કારણ કે ષડયંત્ર જેણે જેણે કર્યા એ બધા જ એમાં હોમાણા છે. જેણે જેણે ષડયંત્ર કર્યા એ બધાએ કમોતે મર્યા છે. કૌરવોને પૂછો, કૌરવોને પૂછો, ષડયંત્ર કરવામાં કરવામાં ખલાસ થઈ ગયા. ષડયંત્ર જેણે જેણે કર્યા એ બધાએ નાશ પામી ગયા છે. માટે ષડયંત્ર ક્યારેય રચવો નહીં. ભગવાને બુદ્ધિ આપી છે તો બુદ્ધિ ષડયંત્ર રચવા માટે નહીં, પણ સહજ ભાવથી જીવવા માટે આપેલી છે. ષડયંત્ર સારા નથી. ત્યારબાદ આવે છે હ. હ એમ કે છે હંમેશા હસતું મુખ રાખો, ઓલવેઝ સ્માઇલી ફેસ. જે જેટલું આનંદમાં રહી શકે એટલું એનું સ્વાસ્થ્ય સારું રહે છે, એમ આજનું સાયન્સ પણ પુરવાર કરે છે. જેટલો આનંદમાં રહે, જેટલો હસતો રહે, જેટલો હળવાશથી જીવન જીવી શકે એટલો એ માણસ એકદમ નિરોગી રહે છે, તંદુરસ્ત રહે છે. તંદુરસ્ત રહેવા માટે બીજું કોઈ કરવાની કાંઈ જરૂર નથી, બસ મન ઉપર ખોટો ભાર, ખોટો વજન ન રાખીએ, હળવા ફૂલ થઈને રહીએ, એ આપણને હસ શીખવાડે છે. ત્યારબાદ આવે છે અળ. અળ કે છે ફળની અપેક્ષા રાખશો નહીં. આપણો અધિકાર છે કર્મ કરવાનો, કર્મ કરતા જઈએ. કર્મ રેવા અધિકાર હસ્તે મા ફલેષુ કદાચન. ગીતાજીનો આ અમર સંદેશ છે. કર્મણી એવા અધિકાર હસ્તે, કર્મ કરવામાં તારો અધિકાર છે. ફળ ભગવાન કહે છે મારા હાથમાં છે. જ્યારે જેટલું જેવું જેમ જેના દ્વારા આપવું ઘટે એમ એટલું એના દ્વારા ત્યારે એટલું તને આપીશ. માટે ફળની અપેક્ષા રાખ્યા વગર આપણે આપણું કાર્ય કરતા રહીએ તો ક્યારેય નાસીપાસ નહીં થઈએ, થાક નહીં લાગે. નક્કી કરીને બેઠા આવીશું આટલું ફળ મને મળવું જ જોઈએ, એટલું જો નહીં મળે તો થાકનો પાર નહીં રહે. માટે થાક્યા વગર કામ કરવું હોય તો ફળની અપેક્ષા એને તિલાંજલિ આપજો. ત્યારબાદ આવે છે ક્ષ. ક્ષ કહે છે ક્ષમા વિરસ્ય ભૂષણમ. ક્ષમા કરવાના સ્વભાવવાળા થવું. કદાચ ક્યારેક કોઈક આપણને બે શબ્દ કહી જાય તો ક્ષમા કરીએ, એને માફી આપીએ. અને છેલ્લે આવે છે જ્ઞ. જ્ઞ એમ કહે છે જ્ઞાનની હંમેશા માટે ભૂખ રાખવી. કંઈક સારું શીખવાનું, કંઈક સારું જાણવાનું, કંઈક સારું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે હર હંમેશ આપણે આપણા મનના દરવાજા, બુદ્ધિના દરવાજા ખુલ્લા રાખીએ. નવા નવા જ્ઞાનને welcome છે. નવું નવું સમજવું, જાણવું, જોવું એ બધું બહુ જરૂરી છે. માટે જ્ઞાન મેળવવામાં હંમેશા માટે ભૂખા રહેવું. એમ નહીં માની લેવાનું મને બધી ખબર પડે છે, હું બધું જાણું છું. જે એમ સમજે છે હું બધુંય જાણું છું, જે એમ સમજે છે મને બધી ખબર પડે છે, વાસ્તવિકમાં એને કાંઈ ખબર પડતી નથી.
બસ જ્ઞાન તો જેટલું લઈએ એટલું ઓછું છે, જેટલું જ્ઞાન શીખીએ એટલું ઓછું છે. માટે જ્ઞાનના પીપાસુ કાયમ માટે રહીએ. તો આ હતો કલમ ખટારો. આપણે કલમ ખટારો તો ભણ્યા હોય, પણ આવો નહીં ભણ્યા હોય. આવો કલમ ખટારો સમાજમાં જો ભણાવવામાં આવે, ભણવામાં આવે, સાંભળવામાં આવે, સ્વીકારવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો ઓટોમેટિક સોલ્વ થઈ જાય. આજે આ નેપાળને બધું જે ભડકે બળે છે એનું કારણ શું છે? આવા બધા મૂલ્યો, આવા બધા પ્રિન્સિપાલ સિદ્ધાંતો માણસોમાંથી નીકળી ગયા, માટે માણસો રોડ ઉપર આવી ગયા. નેપટોરિઝમ વગેરે બધા જે પ્રશ્નો છે, ભ્રષ્ટાચાર, આ બધા જે પ્રશ્નો છે આજે રસ્તા પર આવી ગયા. કારણ શું છે? આ બધી માણસાઈ મરી પરવારી માટે. ઓલા ભક્તજનો, આવો સરસ આપણે કલમ ખટારો શીખવા, આમાંથી ખાસ બધું શીખવું, સમજવું અને વિશેષને વિશેષ આગળને આગળ જીવનમાં વધતા રહીએ.